banaskantha જિલ્લામાં વિવિધ સરકારી કચેરીઓમાં દામના બદલે કામ થતા હોય તેમ વર્ષ 2024માં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા લાંચ રૂશ્વતના 15 કેસો નોંધાયા હતા, જેમાં 28 આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ લાંચિયા કર્મચારીઓ પાસેથી 2,98,800ની લાંચની રકમ પણ જપ્ત કરાઈ હતી.
લાંચ લેવામાં 3 મહિલા, વર્ગ 1 અને 2ના અધિકારીઓ, વર્ગ 3ના કર્મચારીઓ અને પ્રજાજનો પણ સામેલ હતા. સરહદી બનાસકાંઠા જિલ્લામાં ભલી ભોલી પ્રજા વિવિધ સરકારી કચેરીઓમાં પોતાના કામો કરાવવા માટે અધિકારી તેમજ કર્મચારી માંગે તેટલા પૈસા આપતી હોય, મોટાભાગની કચેરીઓમાં કામને બદલે દામની પ્રથા ચાલતી હોય તેમ છાછવારે લાંચ રૂશ્વતના કેસો નોંધાઈ રહ્યા છે. તેમ છતાં લાંચ લેવાની પદ્ધતિ બંધ થવાને બદલે વધી રહી છે. જેમાં વર્ષ 2023માં ACBના 9 કેસ નોંધાયા હતા, જ્યારે વર્ષ 2024માં વધી જે લાંચ રૂશ્વતના કેસ 15માંથી 28 આરોપી સામે કેસો દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં 25 પુરુષ અને 3 મહિલાનો સમાવેશ થાય છે. અને આ લાંચિયા કર્મીઓ પાસેથી ACBએ કુલ 2,98,800 લાંચની રોકડ જપ્ત કરી છે.